કાવ્ય દોષ એવી પણ સંજ્ઞા છે તમારે. મમ્મટ દોષનો વિચાર સીધી રીતે રસના સંબંધમાં કરે છે, પણ એમની સૂક્ષ્મ દ્રષ્ટિ એમને અનેક ગૌણ દોષોના વિવરણ તરફ દોરી જાય છે. મમ્મટ દોષની વાત નીચે પ્રમાણે સમજાવે છે. મુખ્ય અર્થને અપાકર્ષક હોય તે દોષ. મુખ્ય રસને અપાકર્ષક હોય તે દોષ. રસ કાવ્યનો મુખ્ય અર્થ છે, આથી રસને અપાકર્ષક હોય તેને દોષ કહી શકાય. પણ રસ તો વ્યંગ્ય છે, એટલે એના આશ્રયરૂપ વાચ્ય અર્થના દોષોને જ આપણે દોષ ગણવા જોઈએ. આ વાચ્ય અર્થ તે વિભાવ વગેરે. પદ, વાક્ય, અર્થ વગેરે રસ તેમજ વિભાવ આદિને ઉપયોગી છે, એટલે પદ, વાક્ય, અર્થ વગેરેમાં થતા સ્ખલનોને પણ કાવ્યદોષમાં સ્થાન આપવું પડે. એટલે મમ્મટ પદદોષ, વાક્યદોષ અને રસદોષ એવા વિભાગોમાં કાવ્યદોષની ચર્ચા કરે છે. મમ્મટનું દોષ નિરૂપણ સૂક્ષ્મ પણ છે અને વિસ્તૃત પણ છે. એમણે ગણાવેલા અનેક પદગત, વાક્યગત અને અર્થગત દોષ અંતે તો શબ્દની કર્કશતા, ગ્રામ્યતા, નિરર્થકતા કે અશ્લીલતામાં, અર્થની સંદિગ્ધતા, અશ્લીલતા કે અસંગતિમાં અને અર્થ પ્રતીતિમાં વિલંબ કે વૈષમ્યમાં પરિણમે છે. ભારતીય કાવ્યશાસ્ત્રીઓનો આદર્શ તો એ છે કે જે વાક્યાર્થથી સુંદર કાવ્ય થવાનું હોય તે તો એવો હોવો જોઈએ કે એમાં કોઈ પણ જાતનો ભાષા દોષ અથવા શબ્દ વિન્યાસ દોષ, છંદો વિધાન દોષ કે અનુચિત વર્ણનનો દોષ હોવો જોઈએ નહીં. આચાર્ય આનંદવર્ધન કાવ્યના દોષમાં તારતમ્ય કરવાનું એક મૂળભૂત ધોરણ આપે છે. કાવ્યના દોષોને એ બે પ્રકારે બે પ્રકારના ગણે છે. અવ્યુત્પત્તિ એટલે કે જ્ઞાન અનુભવની ઉણપને કારણે દોષ થાય અને અશક્તિ. અવ્યુત્પત્તિ, વ્યુત્પત્તિ એટલે શાસ્ત્રીય જ્ઞાન, અવ્યુત્પત્તિ એટલે કે જ્ઞાન અનુભવની ઉણપને કારણે થયેલો દોષ અને અશક્તિ એટલે કે મૂળભૂત પ્રતિભા જ ન હોય, પ્રતિભાની ઉણપને કારણે થયેલો દોષ.
નાની નાની અસંગતિઓ અને અનૌચિત્ય, ભાષાની કઠિનતા, વ્યાકરણના દોષ, છંદનું અલાલિત્ય વગેરે કવિની અવ્યુત્પત્તિના એટલે કે જ્ઞાન અનુભવના અભાવના દોષ છે. એ દોષ કાવ્ય માટે જીવલેણ નથી, કારણ કે એ વ્યુત્પત્તિના અભાવના કારણે પેદા થયા છે. પણ કવિની અશક્તિ, પ્રતિભાની ઉણપમાંથી જે જન્મે છે તે દોષ તરત નજરે ચડે છે અને કાવ્યના આસ્વાદમાં એ અંતરાય ઊભો કર્યા વગર રહેતા નથી.